હા ભાઈ, વ્લોગ બનાવે છે ભાઈ. ભાઈ વાર વાત કરે. જો બર્ડ્સ, નેક્સ્ટ લેવલ ભાઈ. જો બર્ડ્સ ભાઈ, બતક અરે આઈ લવ Surat. જય માતાજી મિત્રો, કેમ છે મિત્રો? બધા મજામાં? બધા મજામાં છો? તો અત્યારે અમે આવી ગયા છીએ ગોપી તળાવમાં. ગોપી તળાવમાં ભાઈ ત્રણ જણા આવ્યા છીએ અત્યારે. અહીંયા અત્યારે બર્ડ્સ જોવા જઈએ છીએ. તમને બર્ડ્સ બતાવો. અહીંના ગોપી તળાવમાં આવી ગયા. હા ભાઈ, વ્લોગ બનાવે છે ભાઈ. ભાઈ વાર વાત કરે. બર્ડ્સ પાસે ફોટો શૂટ કરવા જઈશું ને. આ જો બર્ડ્સ કેવા મસ્ત બેઠા છે બસ ભાઈ. અત્યારે ગરમી એટલી છે ને, શું કરે બર્ડ્સ છે ત્યાં મિત્રો. ભાઈ જો બર્ડ્સ, નેક્સ્ટ લેવલ ભાઈ. રાઇડ્સ અત્યારે બંધ કરી દીધેલી છે, નકર પહેલાં ચાલુ હતી. હવે અત્યારે ઉપર જઈ ફોટા બોટા થોડાક શૂટ કરીએ જોઈએ હવે. મસ્ત નજારો છે. જો બર્ડ્સ ભાઈ, ગોપી તળાવ. રાઇડ્સ બંધ કરી દીધેલી છે અહીંયા. પેલા રાઇડ્સો હતી અહીંયા. પબ્લિક છે નહીં આજે. આજે હે રાઇડ્સ બંધ કરી દીધેલી લાગે. આ ઓલો ફુવારા છે ને, ફુવારા છે ને એ તો
લાઇટિંગ નહીં, ફુવારો છે.
હમ ફુવારો જ છે. જો અત્યારે આ ભાઈના ફોટોશૂટ કરે છે બતક. અરે આઈ લવ Surat. કઈ નેક્સ્ટ લેવલ મજા આવે છે. પવન નથી, પવન ઓછો છે અત્યારે, બહુ પવન છે નહીં, ગરમી થાય અત્યારે.
ભાઈ સાહેબ. મિત્રો, અત્યારે અમે ગોપી તળાવ આવી ગયા હતા અને ગોપી તળાવ આવીને ભાઈ બધા કાકાને ભાઈ કે કે હાલો આપણે મંદિરે જઈએ. મંદિરે દર્શન કરવા આવી ગયા. ઘર પાસે એક મંદિર છે, દર્શન કરવા આવી ગયા. હાલો તમને હું દર્શન કરાવું. તો જય સંતોષી, જય મા કાલિકા, જય અંબે માં, જય બટુક ભૈરવ. દર્શન કરીને હવે તમને મહાદેવના દર્શન કરાવું થોડી વાર. ભાઈને ફોટો ફોટો શૂટ કરી, થોડી રીલ્સ બનાવ બનાવવાની છે થોડી, ને ફોટો શૂટ કરવાનો છે. અને ભાઈ એનો તમને લોકેશનની વાત કરું તો એક નંબર લોકેશન છે ભાઈ. વાતાવરણ એક વાતાવરણ પણ એક નંબર છે. લોકેશન તો એક નંબર છે ભાઈ અહીંયા. એનું વ્યૂ જો તમે ખાલી, એક નંબર વ્યૂ, મસ્ત વ્યૂ છે ભાઈ અહીંયા. બાજુમાં તાપી છે, લોકેશન એક નંબર છે. હું તમને હમણાં મહાદેવનું દર્શન કરાવું થોડી વાર. થોડીક રીલ્સ બીલ્સ બનાવવાની છે, બનાવી નાખીએ, બતાવું તમને પછી. ભાઈ સાહેબ, મસ્ત લોકેશન છે ભાઈ. અહીંયા પાછળ જ ગૌશાળા છે, અહીંયા ગૌશાળા છે ને આ મંદિર છે. મંદિરની વાડી છે અહીંયા. જગ્યા ખૂબ જગ્યા છે અહીંયા, સુવિધા એક નંબર છે. મોટું ફળિયું છે મંદિર. તો મસ્ત અહીંયા વાતાવરણ છે ઠંડુ. બાજુમાં તાપી રહી ગઈ ને એટલે એમ પવન આવે રાખે અહીંયા. તો હું તમને થોડી વાર મહાદેવનું દર્શન કરાવું, બને રહેજો વિડીયોમાં. અત્યારે મહાદેવના દર્શન કરાવું. એ સાયલિયા, હાલ અહીંયા જો પોપટ છે અહીંયા, જો મસ્ત છે.
પોપટ. રંગબેરંગી.
હાલો બજરી કહેવાય છે ને,
હમ.
હુવે છે જો.
ઉપર એક ચાર બેઠા.
હમ મસ્ત છે. અત્યારે મહાદેવનું દર્શન કરીને હવે જઈએ હવે ઘર બાજુ. તો અત્યારે ઘર બાજુ જઈએ છીએ. હવે જવું ને હવે? હે નહીં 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 પણ નહીં હે નહીં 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 નહીં.
દૂધ નાખવાનું હોય એમ.
ઓ બો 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 શું છે?
દૂધ હોય ને.
શું છે? હે શું છે? તો મિત્રો, તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.